ગુજરાતમાં રાજપૂત સમાજના આંદોલનના પગલે જામનગરમાં ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ માટે પ્રધાનમંત્રીના આગમન પૂર્વે એક રાહતના સમાચાર સામે આવ્યા છે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ ધરાવતા દસ જેટલા ગામોના આગેવાનો દ્વારા જામનગર લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે રાજપૂત સમાજના આગેવાનો તેમજ સાંસદ પૂનમબેન માડમ અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ ભાજપના ધારાસભ્ય મેઘજી ચાવડા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં મોટા વાગુદળ ગામ ખાતે યોજાયેલી બેઠકમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો જેના પગલે જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમે રાજપૂત સમાજના નિર્ણયને આવકાર્યો હતો આજરોજ મારા ફાર્મ મોટા વાગુદળ ધ્રોલ ખાતે આદરણીય શ્રી બેન શ્રી પૂનમબેન માંડમ તેમજ કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ એમજ ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા અને અન્ય આગેવાનોની હાજરીમાં અમે ધ્રોલ તાલુકાના જે મુખ્ય મુખ્ય ક્ષત્રિય સમાજના જે ગામો છે એ ગામોના આગેવાનોની એક મિટિંગ કરેલી અને આ મિટિંગની અંદર અમે બધા સાથે નિષ્પક્ષ ચર્ચા કરેલી કે ભાઈ આપણને જે કઈ વાંધો છે ભારતીય જનતા પાર્ટી સાથેનો જે કઈ વાંધો છે ભારતીય જનતા પાર્ટી એ ક્યાંક ને ક્યાંક આપણને આપણે આપણી જે માંગ હતી એ નથી સ્વીકારી તો આને લઈને જે કઈ પ્રશ્ન છે તો એ જે પ્રશ્ન છે એ ત્યાં લોકલ રાજકોટ રૂપાલા સાહેબનો પ્રશ્ન છે અહીંયા જ્યારે જામનગરની પરિસ્થિતિ છે તો જામનગરમાં એ પ્રશ્ન રહેતો નથી અને તેમ છતાં પણ જો કદાચ એ પ્રશ્ન હોય તો એવું એનો મતલબ એવો નથી કે આપણને ભાજપ નથી ગમતી કે ભાઈ ભાજપનો વિરોધ છે તો એનો મતલબ એવો નથી કે કોંગ્રેસને મત આપવો એટલે આજે અમે દસ થી વધારે ગામો જે મુખ્ય મુખ્ય જે ક્ષત્રિય સમાજના ધ્રોલ તાલુકાના જે ગામો છે એના તેમજ બધાએ મળી અને સંવાદ કર્યો એક ચર્ચા કરી નિષ્પક્ષ ચર્ચા કરી જેની અંદર બધાનો એક જ મત હતો કે ભાઈ અમારી પોતાની લાગણી છે કે ભાઈ અમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છીએ અને આજ વર્ષોથી જ્યારે ભાજપને મત આપ્યા છે ત્યારે કોંગ્રેસના નિશાન ઉપર બટન દબાવવું એ અમારા માટે એક શરમજનક વાત છે એટલે અમે ક્યારેય આવું સ્વીકારી નહીં શકીએ એટલે અમે બને એટલે એવા પ્રયત્ન કરશું કે કદાચ બને તો અમે મતદાન ના કરીએ પણ ઘોડો ન ગમતો હોય તો ગધેડા મત આપીએ એ તો અમે ક્યારેય નહીં સ્વીકારીએ આપણે સૌ જાણીએ છીએ મુજબ આ લોકસભાની ચૂંટણી દરમિયાન સમગ્ર રાજપૂત સમાજ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વિષયને લઈ અને ભારતીય જનતા પાર્ટીથી નારાજ રહ્યો પણ ધીમે ધીમે પણ ચોક્કસપણે હંમેશાથી જે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે અને રાષ્ટ્રના વિકાસ માટે ચિંતિત રહ્યા છે પ્રયત્નશીલ રહ્યા છે એ ધીમે ધીમે ચોક્કસપણે ક્યાંક ફરીથી ભારતીય જનતા પાર્ટી સાથે કાતો જોડાતા હતા અથવા જે એમનો ગુસ્સો હતો વિરોધ હતો એ ક્યાંક ઠંડો પડતો પણ આપણે જોયો છે એમને માફી દેતા પણ આપણે જોયું છે ત્યારે મારી એક લાગણી હતી આગ્રહ હતો કે જામનગર જિલ્લામાં જે એટલું એટલી ઉગ્રતાથી આટલા રોષથી આખો જે વિરોધ થતો હતો અને ઘણી જગ્યાએ મેં પોતે એ જોયું મેં સમજ્યું ત્યારે મેં નક્કી કર્યું કે હું પોતે મારી માટે સમગ્ર હાલાર એક પરિવાર છે ત્યારે મેં નક્કી કર્યું કે હું પોતે પણ બધા સાથે એક સંવાદ કરું વાતચીત કરું કે આટલો રોષ આટલા વિરોધનું કારણ શું છે ત્યારે પરમ દિવસે મેં બધા જ ધ્રોલ તાલુકામાં રાજપૂત સમાજના આગેવાનોને એક રિક્વેસ્ટ કરી કે મારે આવી રીતે એક સંવાદ બધા જ જે રાજપૂત સમાજના ક્ષત્રિય સમાજના ગામો છે એના મુખ્ય આગેવાનો સાથે યુવા ભાઈઓ સાથે કરવું છે આજે એના જ અનુસંધાને મોટા વાગુદર ખાતે ભાઈ શ્રી રાજભાભાઈ જાડેજા ના પ્રયત્નથી અને એમની સાથે જોડાયેલા સમગ્ર રાજપૂત સમાજના આગેવાનો ના પ્રયત્નથી આજે એમના જ રાજભાભાઈના જ ફાર્મ હાઉસ પર અમે ક્ષત્રિય સમાજના જે દસ ગામો છે મોટા મોટા મુખ્ય ए, दस गामोना सरपंचश्री अन्य हो, युवाभाई वडीलो हो, वडिलोसाठी एक बैठक करत्रिय समाज बघा आगेवान उपस्थित पण त्या भाई श्री राजभाभाई आयोजक तरी उपस्थित लखधीरसिंहभाई अही उपस्थित माझी धारासभ्य श्री मेघजीभाई उपस्थित श्री भाई पण अपस्थित સાથે સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો એવા શ્રી ગૌબાડાડા શ્રી સી આરભાઈ જાડેજા શ્રી પ્રવીણસિંહ કાકા શ્રી નવલસિંહભાઈ આ તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં ઘણા બધા સરપંચો સરપંચ એસોસિએશનના પ્રમુખ પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે તેઓની ઉપસ્થિતિમાં અમે ઘણા યુવા ભાઈઓ સાથે સંવાદ કર્યો ઘણા બધા ઇશ્યુઝ હતા ક્યાંક ઘણા સ્થાનિક પણ હતા અને સાથે સાથે એક રોષ સ્વાભાવિક રીતે પાર્ટી સમક્ષ આ વિષય ક્ષત્રિય પરિવારના એક સદસ્ય તરીકે બધા ભાઈઓને વિનંતી કરી કે આ ઇલેક્શન તો સાત તારીખ પછી પૂર્ણ થઈ જશે પણ આ ઇલેક્શન સાત તારીખ સુધી કંઈ પણ જાતનો સંઘર્ષ ઉભો થાય કોઈ પણ જાતનો એવો ખેંચાખેંચીનો ખેચીનો માહોલ અથવા વર્ગ વિગ્રહ ઊભો થાય એવું હું આ ઇલેક્શનમાં નથી ઈચ્છતી તો હું વિનંતી કરું છું કે તમે જેમ બહેનો અને દીકરીઓની ગરીમાં ની આખી લાગણી લઈ અને આગળ વધો છો ત્યારે હું પણ એક બહેન તરીકે તમને વિનંતી કરું છું કે અત્યારે આ તમે જે રોષ છે એને ક્યાંક ઠંડો કરો સાત તારીખ પછી કોઈ આપણે આગળ વધવું હશે સારી રીતે બધા સમરસ રીતે તો પણ જો સંઘર્ષ થયો હોય તો અઘરું થઈ જાય એ મારી વાત બધાએ અહીં સ્વીકાર કરી સ્વાભાવિક રીતે કોઈ અહીંયા સંઘર્ષ નથી ઈચ્છતો પણ છતાં એ જો મતદાન વખતે અથવા મતદાનના દિવસે આવું કોઈ વાતાવરણ થાય એ બધા ભાઈઓએ સ્વીકાર્યું કે અમે કોઈ અમારા ગામમાં આવું નથી ઈચ્છતા ત્યારે અહીંયા જે વાત થઈ જે ચર્ચા ચર્ચા થઈ એ મુજબ ધોલ તાલુકાના આ દસ ગામો જેના નામો આપની વચ્ચે કહીશ એમાં ધોળ તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ એવા શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજા પછી મોટા વાગુદળના ઉપસરપંચ એવા શ્રી અનિરુદ્ધસિંહભાઈ જાડેજા નાના વાઘોધળના સરપંચ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજા સણોસરાના સરપંચ શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજા શ્રી ખાખરાના સરપંચ શ્રી કનકસિંહભાઈ જાડેજા શ્રી દેદકદરના સરપંચ હુકુમ હુકુમતસિંહભાઈ જાડેજા રોજિયાના સરપંચ શ્રી મયુરસિંહભાઈ જાડેજા ચાબીડાના સરપંચ શ્રી પ્રદીપસિંહભાઈ જાડેજા સરપંચ શ્રી ઉપેન્દ્રસિંહભાઈ જાડેજા સરપંચ શ્રી મહેન્દ્રસિંહભાઈ જાડેજા અને અન્ય જે ગામોમાંથી પણ જ્યાં ક્ષત્રિય સમાજનો સમૂહ ઓછો હોય ગામમાં એના પણ અનેક આગેવાનો હતા યુવાભાઈની પણ અહીંયા ખૂબ મોટી સંખ્યા હતી ત્યારે અહીંયા જે વાત નક્કી થઈ એ એ હતી કે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીથી અત્યારે એમની નારાજગી છે પણ જે રીતે મોદી સાહેબના નેતૃત્વમાં આખી મજબૂતીથી રાષ્ટ્રવાદની ભાવનાથી ભારતીય જનતા પાર્ટી એક મજબૂત રાષ્ટ્રના નિર્માણ તરફ આગળ વધી રહી છે ત્યારે સાત તારીખ પછી એમને આ કોઈ રોષ નથી એમનો કોઈ વિરોધ એવો કોઈ નથી કે એમને એ પોતે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છે હંમેશાથી પાર્ટી માટે એમને ખૂબ મહેનત કરી છે રાજભાભાઈને બધા તો બધા પાર્ટીના ભાગ છે ત્યારે બધા એક વાત સ્વીકારી કે અમે પણ સંઘર્ષ નથી ઈચ્છતા એટલે સ્વાભાવિક રીતે પાર્ટીની વિરુદ્ધ કોઈને મતદાન કરવા માટે પાર્ટીમાં કોઈને મતદાન કરવું હોય તો એમને કોઈને રોકવામાં નહીં આવે આખી મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્વક ધ્રોલ તાલુકામાં આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આ તમામ આગેવાનો ભાઈઓ વડીલો ક્યાંક આવતા દિવસોમાં બધાને સમજાવી અને સુનિશ્ચિત કરવાના પ્રયત્ન કરશે એવી એક આખી અહીંયા ચર્ચા થઈ છે એમને એ વાત બહુ સીધી કીધી કે ભારત ભાજપથી અમે અત્યારે નારાજથી એનો અર્થ એવો નથી કે અમે કોંગ્રેસના સમર્થકો છીએ એટલે કોઈ એવું ના માની લે કે અમે લોકો આજે કદાચ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છીએ તો અમે સીધા કોંગ્રેસમાં જોડાઈ ગયા છીએ કે કોંગ્રેસના અમે સમર્થકો છીએ અને અમે કોંગ્રેસને અમારો ખોટો ઉપયોગ નહીં કરવા દે અમારી આ જે લાગણી છે અમારો જે આ રોષ છે એ અમે બહુ શાંતિપૂર્ણ ઢબે ભારતીય જનતા પાર્ટી સામે જ પ્રદર્શિત કરશું અને એમાં કોઈ પણ જાતના વર્ગ વિગ્રહ વગર સંઘર્ષ વગર આખી મતદાનની પ્રક્રિયા આગળ વધારવામાં આવશે ત્યારે મોટા વાગોદર ગામ ખાતે અને આ તમામ સરપંચો જે ગામોનો મેં ઉલ્લેખ કર્યો એ તમામે આ વાત અહીંયા સ્વીકારી